દીવના વણાકબારા શિવસાગર સપ્લાયર એસોસિએશન દ્વારા રાધેકૃષ્ણ બોટ દરિયામાં ડૂબી જતા બોટ માલિકને બે લાખ પચીસ હજાર નવસો ને છત્રીસ રૂપિયાની આર્થિક સહાય કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે શિવસાગર સપ્લાયર એસોસિએશને દરિયામાં ડૂબી ગયેલ બોટને આર્થિક સહાય માટે ચેક એનાયત કરાયો. ગત તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ રાધેકૃષ્ણ નામની બોટ ખરાબ વાતાવરણ અને ભારે પવન વાવાઝોડાને લીધે દરિયામાં જળસમાધિ લીધી હતી, જેથી બોટ માલિક રમેશભાઈ રાજાભાઈને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. આજરોજ તેમની આર્થિક સ્થિતિમાં શિવસાગર સપ્લાયર એસોસિએશન દ્વારા આર્થિક સ્થિતિ સુધરે તે માટે શિવસાગર સપ્લાયર એસોસિએશન દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી એટલે કે એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોએ ભેગા મળી ફાળો એકઠો કરી અને આજે તેમને બે લાખ પચીસ હજાર નવસો ને છત્રીસ રૂપિયાનો ચેક એનાયત કર્યો હતો અને મદદરૂપ બન્યા હતા. આ રીતે કુદરતી આફતને લીધે નુકસાન થાય તો સરકાર પણ તેમને કોઈ આર્થિક સહાય પ્રદાન કરે તેવી બોટ માલિક માછીમારોની માંગ છે, જેથી બોટ માલિકો આર્થિક ફરીથી પગભર થઈ શકે.
મારું નામ ઉમેશભાઈ લાખા બામણિયા, શિવસાગર એસોસિએશનના પ્રમુખ છું. તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રાધેકૃષ્ણ બોટ જે સાયક્લોનના હિસાબે ટોટલાઇઝ ગયેલ હતી, તે માલિકને અમારા શિવસાગર એસોસિએશન તરફથી બધા ડંગા માલિકોએ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે ફાળા રૂપે ફાળા પેટે જે રકમ ભેગી કરેલી હતી તે અમે રાધેકૃષ્ણ બોટના માલિકને બે લાખ પચીસ હજારનો ઉપરનો ચેક આપેલો છે. અને અમારા શિવસાગર એસોસિએશન ફિશ સપ્લાયરના ડંગા માલિકોએ જે કોઈએ પણ આમાં પોલા પોતાની રીતે ફૂલની તો ફૂકડી ફૂલની પાંખડી તરીકે જે રકમ આપેલી છે તેને હું આભાર વ્યક્ત કરું છું કે આવી જ રીતે આપણો કોઈપણ ફિશરમેન જે આપણા ફિશિંગના ધંધા ઉપર જ નભે છે અને પોતાનું કુટુંબનું ગુજરાન એનું એક જ બોટ ઉપર ચાલતું હોય છે, આવી બોટવાળાને કોઈ હાનિ પહોંચતી હોય તો જરૂરથી આપણે મદદ કરવી જોઈએ. આવી જ રીતના ગામના કોઈપણ બોટ માલિકને નુકસાન થાય તો સાથે મળીને બધાએ સહયોગ કરવો જોઈએ અને એ બોટ માલિક એના પગ ઉપર પાછો ઊભો થાય અને પાછો કોઈ સાધન લે અને ધંધો કરે એના માટે કરીને આપણે સહયોગ કરવો જોઈએ. અને બધા જ શિવસાગરના ડંગા માલિકોએ સહયોગ કરેલો છે, એ લોકોને હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અભિવાદન કરું છું.
નામ અરવિંદ દેવા બામણિયા છે. મને શિવ શિવસાગર એસોસિએશન તરફથી સહાય મળેલી છે બે લાખ પચીસ હજારની ને બીજી કોઈ સહાય અમને સરકાર તરફથી પણ મળે એવી અમે આશા રાખીએ છીએ. શિવસાગર એસોસિએશન તરફથી અમને જે સહાય મળી એનો ખૂબ ખૂબ આભાર.
હું શિવસાગરનો મંત્રી છું. આ આજરોજ અમે જે રાધેકૃષ્ણ નામની બોટ હતી તે વાવાઝોડા દરમિયાન ટોટલ નાશ થયેલી, તે રમેશલાલ રાજાભાઈ જે માલિક હતા બોટના, તેમને શિવસાગર ફિશ સપ્લાયર એસોસિએશન તરફથી બે લાખ પચીસ હજાર રૂપિયા જેવો માતભર મોટી રકમ કહેવાય. તેમના લોકોએ શિવસાગર ફિશરમેન એસોસિએશન તરફથી દરેક બોટના જે ડંગા માલિકોના ઓનર છે તે લોકોએ ફૂલની તો ફૂલની પાંખડી આપેલી હતી. તો આ ચેક દ્વારા તે લોકોને થોડી ઘણી રાહત થશે. સાથે મારે બીજું એ કહેવાનું છે કે વારંવાર જે તૌતે વાવાઝોડું હોય કે માછીમારોને જે જે અલગ અલગ સાયક્લોન આવતા હોય તેની અંદર ઘણું બધું માછીમારને નુકસાન થતું હોય, ઘણીવાર બોટો પણ ટોટલ નાશ થતી હોય, ત્યારે ઘણીવાર ફાઇલો મૂકવામાં આવે છે પરંતુ તે પાસ નથી થતી અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ફાયદો નથી થતો. તો હું પ્રશાસનને પણ પાસે પણ અપેક્ષા રાખું છું કે આવા જે ગરીબ માછીમારો છે તે લોકો આવી રીતના દુઃખદાયક પરિસ્થિતિમાં હોય તો તેમને આ પ્રમાણે સહાય આપવામાં આવે, જેથી કરીને એને એક સહારો મળી રહે અને પોતે ફરીથી એક પગભર ઊભો થઈ શકે તેવા પ્રશાસન તરફથી પણ કોઈ મદદ થાય તેવી અમે શિવસાગર ફિશ સપ્લાય એસોસિએશન તરફથી માંગણી કરીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ.